શ્રી કીસકીંધા કાંડ સર્ગ 27. સુગ્રીવ સહિત સૌ વાનર સમાજ કિષ્કિંધા ગયા. પછી રામ અને લક્ષ્મણ પરાવણ પર્વત પર આવ્યા. આ પર્વત અનેક ભયાનક સિંહો, વ્યાઘ્રો, રીંછો, હાથીઓ અને વાનરો અને નાના મોટા પ્રાણીઓથી ભરાયેલ હતો. તેમના અવાજોથી વન સદાય ગાજતું રહેતું હતું. તેના શિખર પાસે મોટા વિસ્તારવાળી ગુફા હતી. તે ગુફામાં રામ અને લક્ષ્મણે રહેવાનો નિર્ણય કર્યો. સુગ્રીવ પાસે તો કાર્તિક માસની શરૂઆત પછી સીતાની શોધનું નક્કી કર્યું હતું. આથી આ પર્વત પર શાંતિપૂર્વક બંને ભાઈ રહેવા લાગ્યા. આજુબાજુના આશ્રમોમાંથી ક્યારેક ક્યારેક કોઈ ઋષિમુનિ તેમને મળવા આવતા હતા. એક વૃદ્ધ ઋષિ સાથે બંને ભાઈઓ શિલા પર બેઠા હતા. તેવામાં વાનરોનું એક મોટું ટોળું પસાર થયું. તેને જોઈને લક્ષ્મણે કહ્યું કે આ વાનરજાત અટકચાળી જ હશે કે શું? સુગ્રીવના મંત્રીઓમાં હનુમાન બુદ્ધિશાળી જણાય છે. શું તે પણ આવી ચંચળ પ્રવૃત્તિનો હશે? વૃદ્ધ ઋષિએ જણાવ્યું કે હે લક્ષ્મણ, હનુમાન બહુ ચંચળ અને બળવાન હતા. તેઓ આજુબાજુ આશ્રમોમાં ઋષિઓને પણ ત્રાસ આપતા હતા. કોઈ ઋષિનું મૃગચર્મ સંતાડી દે તો કોઈની દાઢી ખેંચીને ચાલી જાય. હનુમાનના માતા પિતાએ જ્યારે જાણ્યું ત્યારે તેમને બહુ ખેદ થયો. તેઓ ઋષિઓને પ્રાર્થના કરતા કે આ અમારો પુત્ર બહુ કષ્ટોથી પ્રાપ્ત થયો છે, તમે તેને સુધારીને અભ્યાસ કરાવો. ઋષિઓએ જાણ્યું કે હનુમાનને તેના અતિબળનું અભિમાન થઈ ગયું છે. દેવોના હિત માટે જન્મેલા આ બાળકે તો રામની સેવામાં રહેવાનું છે અને સેવા તો દીનભાવે જ થાય. આમ વિચારીને ઋષિઓએ તેને એક સમયબંધ શાપ આપ્યો કે હે વાનરવીર, જે બળનો આશ્રય લઈને તું અમને સતાવી રહ્યો છે તેને અમારા શાપથી મોહિત થઈને તું દીર્ઘકાળ સુધી ભૂલી જા. તને તારી શક્તિની ખબર નહીં પડે. જ્યારે કોઈ તારી કીર્તિની યાદ કરાવશે ત્યારે જ તારું બળ વધશે. મુનિઓના આવા શ્રાપથી હનુમાનનું પરાક્રમ મટી ગયું. ત્યારબાદ હનુમાનના પિતાએ વિદ્યા અભ્યાસ કરવા માટે ગુરુ પાસે જવાની આજ્ઞા કરી. હનુમાને પૂછ્યું કે કોને ગુરુ માનીને જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જાઓ? તેના માતા પિતાએ જણાવ્યું કે તને જ્ઞાન પ્રાપ્તિ કરાવવા માટે એક સમયે સૂર્યદેવે ઈચ્છા દર્શાવી હતી, માટે તું તેમની પાસે જા. હનુમાન બ્રહ્મચારી વેશે ઊભા ઊભા વિચાર કરવા લાગ્યા કે સૂર્ય પાસે જવું કેવી રીતે? તે જોઈને માતા અંજલીએ ઋષિઓએ આપેલો શ્રાપ યાદ આવ્યો. આથી તેમણે હનુમાનની શક્તિ યાદ કરાવતા કહ્યું, તારા માટે સૂર્ય કાંઈ દૂર કહેવાય નહીં. તારી શક્તિની કોઈ સીમા જ નથી. તું જા પુત્ર, તારું જરૂર કલ્યાણ થશે. તરત જ હનુમાને કૂદકો માર્યો અને સૂર્યદેવ પાસે પહોંચીને તેમને પ્રણામ કર્યા અને પોતાને વિદ્યા આપવા પ્રાર્થના કરી. સૂર્યએ કહ્યું મારો રથ ઊભો રહેતો નથી, હું રથમાંથી ઉતરતો નથી. આવી સ્થિતિમાં તને વિદ્યાભ્યાસ કેવી રીતે કરાવું? પવનપુત્રે ચિંતિત ભાવે જણાવ્યું કે હે પ્રભુ, અગર આપ આજ્ઞા આપો તો હું આપની સામે ઊભો રહીને રથની ગતિ સાથે ફરતો રહીશ. તેથી સતત આપની સમક્ષ રહેવાથી અભ્યાસમાં કાંઈ તકલીફ પડશે નહીં. આથી સૂર્યએ તેને પોતાનો શિષ્ય બનાવી દીધો. સૂર્યદેવ વેદશાસ્ત્રો અંગ ઉપાંગો સહિત ઝડપથી બોલતા ગયા. હનુમાને સઘળું સાંભળી યાદ રાખી લીધું. વિદ્યાભ્યાસ પૂર્ણ થયો. આથી ગુરુ દક્ષિણા માગવા હનુમાને વિનંતી કરી. આથી સૂર્યે કહ્યું, મારે કાંઈ જોઈતું નથી, તું મારા પુત્ર સુગ્રીવની રક્ષા કરજે. આથી ગુરુની આજ્ઞા લઈ હનુમાન ઘરે પાછા ફર્યા. ત્યારથી હનુમાન સુગ્રીવનો પડછાયો બનીને રહ્યા છે.